આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા તથા જાણીતા ખેડૂત નેતા સાગર રબારી, યુવા બ્રિજરાજ સોલંકી સહિત પ્રદેશના આપ નેતાઓએ કિસાન મહાપંચાયતમાં હાજરી આપી. હજારોની સંખ્યામાં ખેડૂતો સહિત સ્થાનિકો હાજર રહ્યા હતા. હું ઉદ્યોગપતિઓની સરકારને કહેવા માંગુ છું કે 2027ની ચૂંટણીમાં જગતના તાત એવા ખેડૂતો ભાજપ સરકારને ઉખાડી ફેંકશે ના હુંકાર સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ ખેડૂત મહાપંચાયત ગજવી નાખી હતી. જો આવનાર દિવસોમાં ભાજપની સરકાર અંબાજીથી ઉમરગામ સુધી અનુસૂચિ 5 લાગુ નહીં કરે તો એનો બદલો 2027ની વિધાનસભાની ચૂંટણીમાં લેવામાં આવશે. વધુ ઉમેરતા જણાવ્યું હતું કે સ્થાનિક લોકોને થર્મલ પાવરમાં નોકરી આપવામાં નહીં આવે તો થર્મલ પાવર બંધ કરવા માટે પણ તૈયાર થઈ જાવ. 1972માં ઉકાઈ જળાશય બનાવવામાં આવ્યો તો તેના કારણે આપણા ગામડાઓના ગામડા ખાલી કરી દેવામાં આવ્યા અને એના માટે પોલીસનો ઉપયોગ કરવામાં આવ્યો, લોકોને વિસ્થાપિત કરવામાં આવ્યા, જેના કારણે આપણા લોકો પોતાના ગામ, પોતાની જમીન, પોતાની પ્રકૃતિ અને પોતાની સંસ્કૃતિથી છિન્ન ભિન્ન થઈ ગયા. આજે એ વિસ્તારમાંથી હું રેલી સ્વરૂપે તમામ લોકોને મળતો મળતો આવ્યો છું તો મેં જોયું છે કે મારી માતાઓ રડતી હતી, મારા વડીલો રડતા હતા. ત્યારે મેં તમામ લોકોને આહવાન કર્યું છે કે હવે રડવાની કે જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય આવ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા તાપી જિલ્લાના ગુણસદા ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકપ્રિય આદિવાસી નેતા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, યુવા મોરચા પ્રમુખ બ્રિજરાજ સોલંકી, દક્ષિણ ઝોન પ્રભારી રામ ધડુક, સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા, રુસ્તમ ગામિત, કેતન પટેલ, મહેન્દ્ર ગામિત, સાયના ગામિત, ઉવેશ મુલતાની, દિનેશ પટેલ, કુંજન પટેલ, સ્નેહલ વસાવા, જીમી પટેલ ખેડૂત મહાપંચાયતમાં હાજરી આપી હતી.
ના ગુણસદા મેદાન ખાતે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત મળી. આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા, યુવા પ્રદેશ અધ્યક્ષ શ્રી બ્રિજરાજભાઈ સોલંકી, સાથે આ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડુક, સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા અને જિલ્લા પ્રમુખ સહિત તમામ પદાધિકારી ઉપસ્થિત હતા અને હજારોની સંખ્યામાં ખેડૂત, પશુપાલકો, મજૂરો અને અનેક યુવાનો પણ આમાં જોડાયા હતા. ત્યારે મહાપંચાયતની જે આજે વાત હતી કે આ વિસ્તારમાં તમે જોયું હશે, ઉકાઈ જળાશય 1972માં બન્યું, એ વિસ્થાપિતોની માંગો આજ દિન સુધી સંતોષાઈ નથી અને આજે ઉકાઈમાં 1500 મેગાવોટનું આજે સોલાર પ્રોજેક્ટ મંજૂર કરીને બારોબાર એની જમીન સંપાદન થાય છે. વચ્ચે ખેડૂતો એનો વિરોધ કર્યો તો ખેડૂતો પર કેસ કરી દેવામાં આવ્યો છે. અહીંયા જ્યારે થર્મલ પાવર બનતું હતું, અહીંયા જ્યારે અણુ મથક બનતું હતું, અહીંયા જ્યારે જેકે પેપર મિલ બનતી હતી, ત્યારે બધા જ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમને રોજગારી આપીશું.
આજે તમે જોઈ લો, જે લોકો પર હતું એ પણ ભારતીય જનતા પાર્ટી છીનવી રહી છે. આજે એકમાત્ર જિલ્લાની સિવિલ હતી, એને પણ પીપીપી મોડલે ખાનગીકરણને આપવાની એમઓયુ કરી દેવામાં આવ્યા છે. આજે અહીંયા માંડલ ટોલ નાકું છે, ત્યાં સ્થાનિકોને એમાં ટોલ મુક્તિમાં રાહત નથી મળી. ત્યારે અમારી બધા જ લોકોની આજે ચિંતન અને મનન એવું થયું છે કે જે પણ ખેડૂતો છે, ખેડૂતોની પર જે કરદા પ્રથા લાગે છે, ખેડૂતોને જે ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતો જ્યારે આજે નુકસાનીની વાત કરે છે ત્યારે નુકસાનીના સર્વે થઈ ગયા પણ ફોર્મ ભરવાની નામે એમની હેરાનગતિ થાય છે. એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલે છે એ એસઆઈઆરની પ્રક્રિયામાં પણ આજે ઘણા લોકો મતદાતા હોવા છતાં એના ફોર્મો નથી ભરે, જેવી અનેક રજૂઆતો મળી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી 30 વર્ષના શાસનમાં નાસીપાસ થવાથી એકવાર તો મંત્રીમંડળ એમણે બદલી નાખ્યું, પછી પણ લોકો એમની સાથે નહીં જતા હોવાથી હવે અવનવા એસઆઈઆર ફલાણા ઢીકણા લઈને આવીને લોકોને હેરાન કરે છે. ત્યારે લોકો જાણી ગયા છે, જે પ્રકારે નોટબંધી આવી હતી એ જ પ્રકારે એસઆઈઆર પણ વોટબંધી છે. અને આ વિસ્તારમાં ધર્મના નામે રાજનીતિ કરીને હિન્દુ ખ્રિસ્તીને લડાવીને આ વિસ્તારમાં જે સનતોની જમીનો છે એ આપીશું આપીશું કરીને વાયદા વચનો કરીને ટોલમાંથી મુક્તિ અપાવીશું, લોકોને નોકરી આપીશું, રોજગાર આપીશું, આત્મનિર્ભર બનાવીશું, એવી બધી ફાંકા ફોજદારી કરીને જે સાંસદો અને ધારાસભ્ય ચૂંટાયેલા છે, હવે લોકો જાણી ગયા છે. આવનારા દિવસોમાં વ્યારા જિલ્લા પંચાયતની હોય, તાલુકાની હોય કે આવનારી વિધાનસભા હોય, આમ આદમી પાર્ટી સાથે લોકો રહેવાના છે અને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી સ્વતંત્ર લડવાની છે અને આવનારી તમામ ચૂંટણી આમ આદમી પાર્ટી જીતવાની છે.